જો ભજન લઈને આવીશું. આ ભજન તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તારા માથે નગારા વાગે મોતના રે, નથી એક ઘડીનો નિરાધાર, તોય જાણ્યા નહીં જગદીશને રે. મોટા રાજ મેલીને મરી ગયા રે, એને જાતા ના લાગી વાર, તોય જાણ્યા નહીં જગદીશને રે. તારું જોબન ગયું છે જખ મારતું રે, માથે મટી ગયા તારા કેસ, તોય જાણ્યા નહીં જગદીશને રે. અંતકારે લેવાને જમ આવ્યા રે, તેનો ભારી ભયંકર વેશ, તોય જાણ્યા નહીં જગદીશને રે. જેમ કોટી વીંછી તની વેદના રે, દુઃખ પામ્યો તું દૈવના ચોર, તોય જાણ્યા નહીં જગદીશને રે. તને સગા મળ્યા સૌ સારથી રે, એનું જરાય ના ચાલ્યું જોર, તોય જાણ્યા નહીં જગદીશને રે. જીભ ટૂંકી પડીને તૂટી નાડીઓ રે, થયું દેહ તજ્યાનું તત્કાર, તોય જાણ્યા નહીં જગદીશને રે. દેવાનંદ કહે નવ જાણ્યા નાથને રે, પછી મર્યો મનુષ્ય અવતાર, તોય જાણ્યા નહીં જગદીશને રે. માથે નગારા વાગે મોતના રે, નથી એક ઘડીનો નિરાધાર, તોય જાણ્યા નહીં જગ રે. ચેત ચેત હીરલો હાથમાંથી જાય છે, ખોયા પછી રોયાથી શું થાય છે? ચેત ચેત હીરલો હાથમાંથી જાય છે. ભક્તિ કરવીને ડરવું બે નહીં બને, ખોવે ખોવે પ્રભુજી તને નહીં મળે. ચેત ચેત હીરલો હાથમાંથી જાય છે. સુરા હોય તે ખેલે મેદાનમાં, મારા સદગુરુ સમજાવે શાન મારે. ચેત ચેત હીરલો હાથમાંથી જાય છે. મારા અંતરના પડદા રે ખોલિયા, માથું મેલે તો મહામેવો હરખાય છે. ચેત ચેત હીરલો હાથમાંથી જાય છે. માથું મેલે તો મારા એવો રે ખાય છે. સંતો કહે છે ઊંઘથી સુજાય છે. ચેત ચેત હીરલો હાથમાંથી જાય છે. ચેત ચેત હીરલો હાથમાંથી જાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.